Chhota Udaipur જિલ્લામાં જનરક્ષક વાહનો શરૂ, Dail એકસો બાર વાહનોને લીલી ઝંડી. Chhota Udaipur જિલ્લામાં આજે સુરક્ષાની દિશામાં એક ઐતિહાસિક પગલું ભરાયું છે. ભારતના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા દેશભરના તમામ જિલ્લાઓને ફાળવાયેલા એકસો બાર જનરક્ષક વાહનો અંતર્ગત પ્રારંભિક કાર્યક્રમ આજે સાંજે Chhota Udaipur ખાતે યોજાયો. જિલ્લા police અધિક્ષક ઓફિસથી સાંજે છ વાગે લીલી ઝંડી બતાવી આ વાહનોને પ્રસ્થાન કરાવ્યા. ત્યારબાદ આ વાહનો જિલ્લાના તમામ police સ્ટેશનોમાં મોકલવામાં આવ્યા. આ પ્રસંગે ઉપસ્થિત અધિકારીઓએ જણાવ્યું કે જનરક્ષક એકસો બાર સેવા નાગરિકોની સુરક્ષા માટે એક ક્રાંતિકારી સેવા સાબિત થશે. હવે કોઈપણ નાગરિક અકસ્માત, ગુનો કે આપત્તિ જેવી પરિસ્થિતિમાં માત્ર એકસો બાર નંબર ડાયલ કરીને મદદ મેળવી શકશે. police, fire અને એમ્બ્યુલન્સ જેવી તાત્કાલિક સેવાઓ એક જ પ્લેટફોર્મ પર ઉપલબ્ધ થવાથી લોકો સુધી સહાય ઝડપી અને અસરકારક રીતે પહોંચી શકશે. કાર્યક્રમમાં અનેક police અધિકારીઓ, સ્થાનિક પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સૌએ આ નવી સેવાને નાગરિકોની સુરક્ષા માટે મહત્વપૂર્ણ ગણાવી હતી. AASHA NEWS GUJARATI report, Zaheer Saiyed, Bodeli, Chhota Udepur.